જય માતાજી મિત્રો, અમારી channel GJ8 Desi Boy Gujarati comedy video અને અવાનવા વીડિયો આવતા રહે છે, તો તમે એને જોવો તો ખબર પડે કે વિડીયોમાં શું વીડિયો સારા બનાવો છો. અને આ વીડિયો ખાલી મનોરંજન માટે બનાવવામાં આવે છે, જેમાં તમે જાણી શકશો કે દોસ્તીમાં બાઇક આપવાથી શું થાય છે. દોસ્તીમાં બાઇક તો આપી નાખે છે, પણ જે આની લાપરવાહીના તરફથી જ્યાં બાઇકનું એકસીડન્ટ થાય છે ને પછી આપણી ભૂલ નીકળે છે. તો તમે આ બાઇકનો વીડિયો દેખજો, તમને ખબર પડી જશે આ રિયલ ઘટના છે. તો એકવાર વીડિયો જોજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનનું ઓપ્શન ઓન કરજો. જય માતાજી.
ના, આજ તો કોઈ બેઠો નહીં આ બાજુ, કોઈ દેખાતા નહીં માણસો આજ તો. અરે એકલો તો જવું.
રાહુલ, લા યાર બાઈક હે, આ બાઈક કોણ લાવ્યું?
હા મેહુલ, શાંતિભાઈ. હું લાયો.
તે કીધું ના યાર, પાર્ટી પાર્ટી હાલ.
એટલે એના એમ હતું કે બર્થડે હતો કે હમણે મારો.
સુનો, મને તો કીધું નહીં તાર બર્થડે, મને તો ખબર બી નહીં ને.
એટલે પણ એ તો હવે એમાં ખબર હે સ્ટોરી બોરી નહીં નાખો.
ઓય ઓય ઓય,
ઘર વાળા એમ રાજી ખુશી એક બાઈક આલી દીધું લાઈન મને. આમ બી મારે જોતું તો મને લાઈન આલી દીધું.
બાઈક તો સારું લાવ્યો તું હો.
સારું લાયો ને.
તો એમ કરે ઓટો ચાલ.
ના યાર ભાઈ, અમે ના સર યાર.
ચમ?
બાઈક યાર હું નવું લાવ્યું હમણાં 2 દાડા થયા, તો હાલ હું કઈ નહીં હાલું, મહિના ચડી ગયો લઈ ગયા.
એટલે આવું બાઈક મેં પાડે એક ઓટો હાલ કે ખાલી પાછું 5 મિનિટ ખાલી બાર ઓટો મારી પાછું આવું હાલ કે
ના લા યાર, હું બાઈક નહીં હાલતો ભાઈ કોઈ.
ખાલી 5 મિનિટ વધારે નહીં આવું કરું દોસ્તી ના હવે.
એટલે યાર હવે દોસ્તી
5 મિનિટ વધારે નહીં, ખાલી બહાર જઈએ તરત પાછો આવું, તરત લઈ લેજે બસ. ઓજ બે એવું હતું વધારે સીટો નહીં ચાલે, ખાલી ઓટો મારી પાછો આવું યાર.
વધારે સેટો નથી જાય તો આટલી જઈને ઓટો મારીને આવ્યો.
હા, તું પાડીને બે રે બસ, એવું હોય તો.
ચલો એવું કોઈ નહીં યાર, તો દોસ્તી નું કીધું એટલે આલુ.
તો ભાઈ યાર મેં બાઈક ભાડીને કુદર એટલે આવું બાઈક.
ના ના ચલાય ના આવડે થાય કે
હા આવડે ખબર નહીં.
એટલે મુકો ના વધારે સેટો નથી જાય.
ના ના, તરત પાછો આવું. ના ના, નહીં જો આટલે જ જાવું હો.
હું હા હું જ બેઠો હું.
સારું હેડ, ઓજ બે હું તરત આવું પાછો.
હા
સારું હેડ. હા, બાઈક તો આવી ગયું. હવે 5 મિનિટ નું કહીને આવ્યો રાહુલ ને. હવે હરિયાન ફોન કરું અને એમ બે જણા જો બધી ફોટા પડાવ. રાહુલ સો બેઠો બેહી રહી રહી. હા હલો, જો ભાઈ હરેશ, પેલા એક બાઇક આવ્યું હે, દોસ્તાર લઈને આવ્યો હું. તે હું એમ શું કહું તને, કે કે આપી બે ફોટા પાડીને આવો રલા. ના ના, દોસ્તારનું મારું નહીં, હું નહીં લાવ્યો, દોસ્તાર લાવ્યો તો કીધું બાઇક મળ્યું, ફોટા ફોટા પાડીને આવો હેડ. એને બેહારીને આવ્યો, 5 મિનિટનું કીધું, મેં કીધું બેહી થોડી વાર, એટલે કે હું ફોટા પાડીને આવું. સારું હેડ, બાર જ આય ફટાફટ. હા, તાર ઘર આય. એ સારું હેડ. હા, દે.
એટલે પેલા 5 મિનિટ નો કિંજો હતો, હજી આવ્યો છે એમ નહીં હેરો? ફોન કરવા દઈએ ને. પેલા ફોને ઉપાડતો નહીં, પાછો કરું. એટલે તો ફોન ના ઉપાડે તો હારા માણસો હવાય. હવે કરું તો મારે 5 મિનિટ નો હેડ તો બેહું, એટલે થોડી વાર આવી જાય તો. હા.
બાઈક હલીને આવી ગયો. સુમાર ભાઈ.
હવે આવી ગયો તો.
તોલા.
અલા બાઇક લઈને રાહુલ એનું લા.
જબ્બર હે ના તો.
પેલા નવું લાવ્યો કે?
હા.
તો મેં કીધું ઓટો મારવા, ઓટો મારીને પાછો આવું.
મજા આવશે ઓટો મારવા જો.
ઓટો નહીં, ફોટો પડાવ જેડ.
જબર છો.
જાઓ અમે નદીમાં.
હા.
લે ચલાઈ લે.
અલા કલાઈ છું. લા ખૂને ખૂન નેહર્યું બાઈક. મેહુલ જોઈ ચલો. અલા એ મેહુલ, અલા એ મેહુલ, મેહુલ, મેહુલ. હા, તો ઉઠતોય નહીં. આ મેહુલ, એ મેહુલ, લા લાઈજો અને એ મેહુલ, મેહુલ.
બાઇક ને બાઇક બધું ઊંધું પડ્યું છે.
એ ભાઈ, લા એક એક્ટિવા વાળો આવ્યો કે બાઇક ચલાવતો હતો.
શું થયું? હા, વધારે લાગ્યું ને તમને તો.
હવે એક્ટિવા વાળો આગળથી નીકળી જાવ, બાઇક ફગી ગયું, ભય પડી છે.
હા ભાઈ,
આ ભાઈને લાવી ગયું.
હા એને તો વધારે લાગ્યું છે.
હવે
બાઇક કેનું યાર?
હા, આ ભાઈનું હતું, કોઈક કૃષિ કોકને માજીને લાવ્યો હતો.
બાઇક બાઇક વાળાને ફોન કર્યો કે ના કર્યો?
ના ના, બાઇક વાળાનું ફોનમાં રિચાર્જ નહીં મારા.
નંબર ખબર હે?
હોવે હોવે,
તો નંબર લગાવો.
તો મને લગતો નહીં આવડેલો.
હા બોલો બોલો, નંબર બોલો જલ્દી.
99 042 25 30 41.
990 43 25 30 41.
હલો, હા રાહુલ જ બોલું. શું? ના, બાઇક તો દોસ્તા લઈને ગયો. ના હોય, શું વાત કરો? ચી બાજુ? લા, કોઈ થયું તો નહીં માણસો ને? સાચી વાત. વર આવી ગયો. જગ્યા, તમે જગ્યા કહો મને. હા, આવી ગયો બરોબર. હેડો, એને તમે એને જ રહેજો, હું આવું ખાલી 5 મિનિટમાં. હા
એટલી કરી એમ્બ્યુલન્સ ને ફોન કરવો હે?
હા, કર નાખો. આ બાઇક તો ઊભું કરાવો,
હા, એક એક્સિડન્ટ થયું, આવજે જલ્દી મેદાનમાં. હા
બાઇક ઊભું કરાવો કે
હા, બાઇક
ખૂબ ભારું. આ ભાઈ ઊભું કરો કે મને ચક્કર આવે છે.
ઉભા તો.
મેહુલ, એ મેહુલ, મેહુલ, એ શું થયું હનલા?
એક્સિડન્ટ થયું હે,
ચીવી ના
અલા ખતરનાક એક્સિડન્ટ શું ભાઈ, આટલે બે બે પડ્યા, હું આવીને તો ઉભો કર્યો અહીંયા. તમને ફોને મેં કર્યો હે.
લા, શું થયું માં?
ખૂબ લાગ્યો ભાઈ,
મેહુલ, એ મેહુલ, તને તો ઓછું લાગ્યું કે?
લાગ્યું હે, આટલું જ લાગ્યું ખાલી,
કેટલું?
થોડું જ લાગ્યું એમ તો. હા, અને આ તો હજી હજી હોશમાં જ નહીં આવતો.
તને તો ઓછું છે. એ મેહુલ, મેહુલ, એ મેહુલ, મેહુલ,
નહીં આવતો.
એમ તો 108 ને ફોન કર્યો મેં.
કરે આવે
હવે હવે આવે.
ચાસતું આવે. મેહુલ, એ મેહુલ, મેહુલ, ઉડકી લા.
હજી ને કોઈ થયું નહીં, ખાલી લાજી બે ફોન થઈ ગયા.
આ માણસ પણ ઉઠતો નહીં.
માણસ બે ફોન થઈ ગયા, આજુબાજુ પાણી નહીં ને કે હમણાં હોશમાં આવી ગયો.
એ મેહુલ, મેહુલ ઉઠકી. એટલે હું એટલે જ બાઈકો નહીં હાલતો કોઈ દોસ્તારો ને, ચમ કે આવું છે.
ના હાલવાના યાર.
બાઈક નું કોઈ વધો નહીં, માણસ જતો રહે તો શું થાય?
સાચી વાત હે, સાચી વાત હે.
જતો નહીં રહ્યો.
ના ના, મેહુલ, એ મેહુલ, ઉઠકી. મેહુલ, મેહુલ, એ મેહુલ, મેહુલ, ઉઠે ઉઠે.
ઓ ઓ
શું થયું? રો નત, રો નત, નો રો રો. હા, શું થયું તને? થયું શું તું?
હું ચો એવું
આયરો ઘેરે.
તું ઘેરે દે.
લા લોહી.
લોહી નહીં, લોહી નહીં, ખાલી આ તો થોડું થોડું નીકળી જાય.
એ તો પેલું
પણ તો વગી થઈ જાય તો.
લોહી તને જતી આવ્યું?
એટલે એ થોડું લાઈચું પડી ગયું ભાઈ.
પણ હું શું કરું?
તું કોઈ નહીં, આ તો ખાલી હેડતો હેડતો પડતો છે તું.
હા,
હેડતો હેડતો પડતો તો ખાલી ભાટો લાવ્યો કે તારે એમ પેલું થઈ ગયું.
લોહી આવ્યું.
લોહી નહીં, નહીં નહીં, એ એમ્બ્યુલન્સ ને જેવું.
એક કામ કરો, એમ્બ્યુલન્સ ને વાર થઈ જાય, બાઇક ઉપર લઈ લો.
એટલે ભાઈ બોલે, એટલે ઉઠ, આપણે ચો આવો ખાલી ઘેર.
ચો આવું?
એ હરીશ ફોન કરજી.
હેડ ભાઈ.
ના, હરીશ ને
હું તો મને તો ચાલશે.
હા, એને એક બાઇક, એને એક કામ કર, આ મારા બાઇક ઉપર લઈ.
લે, હું લાવું એને, હું લાવું. હા હા,
માથું દુખે જોરદાર.
અરે ના ના, માથે હાથ નથી લગાય, માથે હાથ નથી.
તમે એટલી કર, તમે બાઇક ચલાવી ગયો?
હા, ચલાવી દે, હું ચલાવી દઉં, ચલાવી દે.
ચલે ગયા? હા, એટલે આ પકડીને ચેડી બે આવે કે તું પકડીને ચેડી બે યાર.
હા હા હા, એટલે ધીરે ધીરે ધીરે, કોઈ થયું નહીં, કોઈ થયું નહીં, ખાલી પગ પગ.
મન શું થયું એમ તો કહો પણ.
તારે વધારે તો નહીં લાગ્યું કે?
ના ના, પણ
થોડું ધીરે ધીરે કે હું પાછો લેવા આવું છે.
ના, હું આવી જાઉં.
તો વાંઈ ધીરે હું આવું પાછો, હું પાછો લેવા આવું.
હા, તે.
ના, તું ખાલી અમને
દાદુ
જાઓ તો ભાઈ,
તું આરામ કર, અમે આવો.
તું આટલે જ રહેજે, હું આવું.
એ હો.
આ મારો બનાસકોઠો, આ.